હેલો દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી આરકે યુટ્યુબ ચેનલ પર. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ રોજ લેવાયેલા બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના પેપર સોલ્યુશનને આપણે આજે જોઈશું, તો વિડીયોને અંત સુધી જોવા આપ સૌને વિનંતી છે. ચલો તો હવે જોઈએ આપણે પેપરનું સોલ્યુશન. પ્રશ્ન એક અ છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના રાજારામ મોહન રાયે કરી હતી. પ્રશ્ન નંબર બે છે, ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ કોણ હતું? તો ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કનું માધ્યમ દુર્ગા ભાભી હતા. પ્રશ્ન નંબર ત્રણ, કયા મુગલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો એ જવાબ આવે છે જહાંગીરે. પ્રશ્ન નંબર ચાર, ભારત દેશ સ્વતંત્ર થયો ત્યારે દેશના નાના મોટા કેટલા દેશી રજવાડા હતા? તો પાંચસો ને બાસઠ રજવાડાઓ હતા. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેમાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો જેનો જવાબ બી આવશે શણ. પ્રશ્ન નંબર છ છે, વિશ્વનો સૌથી વધારે ગીચ ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર? તો એ જે છે એ જવાબ સી આવે છે, ગંગા નદીનું મેદાન. પ્રશ્ન નંબર સાત છે, નીચેના પૈકી કયો રોગ વિષાણુજન્ય રોગ છે? તો એનો જવાબ આવે છે એ ઇબોલા. પ્રશ્ન નંબર આઠ, સામાન્ય રીતે દરેક રાજ્યમાં કેટલી વડી અદાલત હોય છે? તો એ જવાબ આવે છે એક જ વડી અદાલત હોય છે. પ્રશ્ન એકનો બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનો ખાલી જગ્યા પૂરો. પહેલો છે પ્રશ્ન નંબર એક, ઈસવીસન અઢારસો ને પાંત્રીસથી ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો. પ્રશ્ન નંબર બે, ચલો દિલ્હી સૂત્ર સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. પ્રશ્ન નંબર ત્રણ, કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. પ્રશ્ન નંબર ચાર, રાજ્યનું પુનઃરચના પંચ અધ્યક્ષ ડૉક્ટર ફઝલ અલી હતા. પ્રશ્ન નંબર પાંચ, માંસ ઉદ્યોગ એ ખાલી જગ્યાની અંદર પશુઓ આધારિત છે. પ્રશ્ન નંબર છ, બધા સંસાધનોમાં ખાલી જગ્યા સંસાધન અંતિ અંતિમ સંસાધન છે, તો માનવ સંસાધન. પ્રશ્ન નંબર સાત, હુલ્લડ એ ખાલી જગ્યા આપત્તિ છે, તો હુલ્લડ એ માનવ સર્જિત આપત્તિ છે. પ્રશ્ન નંબર આઠ, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં આવેલી છે. અહીંયા રાજ્યમાં નહીં, રાજ્યની અદાલત અમદાવાદમાં આવેલી છે. પ્રશ્ન નંબર બે અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર એક, સામાન્ય રીતે પોલીસ એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરી શકે? તો ના, એ વિધાન ખોટું છે, ક્યારેય ઇનકાર કરી શકે નહીં. પ્રશ્ન નંબર બે છે, વિશ્વના વિકસિત દેશોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે? તો હા, એ વિધાન સાચું છે.
પ્રશ્ન નંબર ત્રણ છે, ગાંધીજીના મતે સાક્ષરતા એ સ્વયં શિક્ષણ છે. તો હા, સાચું વિધાન છે. પ્રશ્ન નંબર ચાર, અમૃતસર શહેર પંજાબમાં આવેલું છે. હા, શીખોનું સૌથી મોટું મંદિર ત્યાં અમૃતસરમાં આવેલું છે, તો એ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર પાંચ, કાલીઘાટ ચિત્રકલા એ બિહારની ચિત્રકલા છે. તો એ ખોટું છે વિધાન. પ્રશ્ન નંબર છ, આજે ભારતમાંથી શીતળાનો રોગ નાબૂદ થઈ ગયો છે. તો હા, એની જાહેરાત ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એટલે વિધાન સાચું છે. પ્રશ્ન નંબર સાત છે, મુંબઈને ભારતના માન્ચેસ્ટ ભારતના માન્ચેસ્ટરના નામે પણ ઓળખવામાં આવે છે. તો ના, ભારતનું માન્ચેસ્ટર અમદાવાદને ઓળખવામાં આવતું હતું. પ્રશ્ન નંબર આઠ, ભારતમાં વસ્તી વિતરણ અસમાન છે. તો હા, બધી જગ્યાએ એક સરખી વસ્તી રહેતી નથી, અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ વસ્તી જોવા મળે છે રહેતી. પ્રશ્ન બેનો બ, બંધ બેસતા જોડકા. સર્વોચ્ચ અદાલત તો એ ક્યાં આવેલી છે? સુપ્રીમ કોર્ટ તો દિલ્હીની અંદર. નજીરી અદાલત તો એ ક્યાં આવેલી છે? અથવા નજીરી અદાલત કોને કહેવાય છે? તો સર્વોચ્ચ અદાલત. જાહેર હિતની અરજી, પબ્લિક ઇન્ટરેસ્ટ. પછી પ્રથમ દર્શનીય નોંધ તો ફર્સ્ટ ઇન્ફોર્મેશન. હવે જોઈએ પ્રશ્ન બેનો ક, તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેના વિગતો યોગ્ય સંજ્ઞા વડે કે શબ્દો વડે યોગ્ય. ડાંગર સૌથી વધારે ક્યાં થાય છે? ચોખા ક્યાં પાકે છે? તો જ્યાં દરિયા કિનારો હોય એ વિસ્તારોમાં, તો દક્ષિણ ભારતમાં સૌથી વધારે. ઘઉં તો પંજાબની અંદર પાકે છે, તો ઉત્તર ભારતમાં તમારે દર્શાવવાનું રહેશે. બાજરી તો એ બાજરીનું ઉત્પાદન રાજસ્થાનમાં સૌથી વધારે થાય છે અને ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં. ચા તો એ પૂર્વોત્તર ભારતની અંદર સૌથી વધારે થાય છે, આસામ છે, પછી કર્ણાટક આ બાજુ થાય છે. કપાસ તો કપાસ એ કાળી માટીમાં થતો પાક છે, જેને મહારાષ્ટ્રની અંદર અને બીજો પૂર્વ ભારતની અંદર પણ એનું સારું એવું પ્રમાણ થાય છે. પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. દીવાની દાવા કોને કહેવાય? તો દીવાની દાવો એટલે મકાન હોય, જમીન હોય, જેવી સંપત્તિને અંગેના જે દાવા હોય છે એવા દાવાને દીવાની દાવા કહે છે. પ્રશ્ન નંબર બે, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? તો માણસે પોતાને જીવિત રહેવા માટે ખોરાક, પાણી, રહેઠાણ અને કપડાની જરૂરિયાત હોય છે, તો એને મૂળભૂત જરૂરિયાત કહેવાય છે. પ્રશ્ન નંબર ત્રણ, સાક્ષરતા દરનું સૂત્ર જણાવો. તો સાક્ષરતા દર બરાબર સાત વર્ષ કે તેનાથી વધુ ઉપરની ઉંમરનો વ્યક્તિ ગુણ્યા સો. પ્રશ્ન નંબર ચાર, ઉદ્યોગ શબ્દનો અર્થ કોઈપણ કાચા માલનું યાંત્રિક સાધનો વડે એટલે કે સંસાધનો વડે ઉપયોગ કરી અને એનું સ્વરૂપ બદલવાનું હોય એને ઉદ્યોગ કહેતા હોય છે.
પ્રશ્ન નંબર પાંચ, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? તો ભારત દેશ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. પ્રશ્ન નંબર છ, બિલ્વમંગળ ચિત્ર કયા રંગોમાં કરેલું હતું? તો રાજપૂત શૈલી ઢેબ સપાટ રંગોમાં કરેલું હતું. પ્રશ્ન નંબર સાત, દાવાનળ એટલે દાવાનળ એટલે જંગલોની અંદર જે સૂકું ઘાસ હોય અને એની અંદર પવનના કારણે જંગલો જે છે સૂકા થવાથી જો એના અંદર ઘસારો થાય અને અચાનક આગ ફાટી નીકળે તો એવી જે વિનાશકારી આગને દાવાનળ કહે છે. પ્રશ્ન નંબર આઠ, બ્રહ્મો સમાજની સ્થાપના. જો એ ઓપ્શનની અંદર વિકલ્પમાં પણ હતો, અહીંયા બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે કોણે કરી? તો અઢારસો ને અઠ્યાવીસમાં રાજા રામ મોહન રાય, કે જેમને દૂધ પી પીતી બેટી અટકાવોની અંદર પણ મુખ્ય ફાળો ભજવ્યો હતો. ગાંધીજીના મુખ્ય કાર્યકરોના નામ તો સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી, મૌલાના અબુલ આઝમ, પછી જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર દસ, ગોવિંદ ગુરુની સમાધિ આજે ક્યાં હયાત છે? તો દાહોદ જિલ્લાના લીંબડી તાલુ સોરી અહીંયા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી, દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઈમાં આવેલી છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો અહીંયા પ્રશ્ન મોટા છે તો આપણે એ પાઠના નામ જ આપ્યા છે, જેથી તમને સરળતાથી એ પ્રશ્નનો જવાબ ત્યાં જશો એટલે મળી જશે. પ્રશ્ન નંબર એક, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? પાઠ નંબર છમાં આવેલું છે. પ્રશ્ન નંબર બે, દાંડી કૂચ ક્યાંથી ક્યાં યોજવામાં આવી હતી, શા માટે? તો દાંડી કૂચ જે છે પાઠ નંબર છમાં, તો દાંડી આશ્રમ ગાંધીનગર સોરી અમદાવાદથી નવસારી સુધી દાંડી સુધી યોજવામાં આવી હતી. પ્રશ્ન નંબર ત્રણ, ભારતીય કલાનો પરિચય. તો એની અંદર વણાટ કલા હોય, ચિત્રકલા હોય, હસ્તકલા વગેરે કલાઓ જે છે તો એ તમને જવાબ પાઠ પાંચની અંદર મળી રહેશે. પ્રશ્ન નંબર ચાર, જુનાગઢનું ભારત સંઘ સાથે જોડાણ ક્યારે કરવામાં આવ્યું? તો એનો જવાબ જે છે એ પાઠ નંબર આઠની અંદર તમને મળી રહેશે. પ્રશ્ન નંબર પાંચ છે, ભારતના ઔદ્યોગિક પ્રદેશો કયા કયા છે? તો એ તમને જવાબ જે છે એ ચેપ્ટર નંબર બારમાં મળી રહેશે. પ્રશ્ન નંબર છ છે, દાવાનળ કયા કયા સંજોગોમાં ફાટી નીકળે છે? તો એનો જવાબ જે છે એ પાઠ નંબર ચૌદમાં તમે જોશો તો મળી જશે. પ્રશ્ન નંબર સાત, લોક અદાલતના ફાયદા જણાવો. તો એ પાઠ નંબર સત્તરની અંદર તમને જવાબ મળી રહેશે. અને છેલ્લો જે પ્રશ્ન છે પાંચમો, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. તો એ પ્રશ્નનો જવાબ મોટા હોય છે તો આપણે એને પાઠની અંદર તમને દર્શાવેલા છે. પ્રશ્ન નંબર એક, દાંડી કૂચ સમજાવો. તો એ પાઠ નંબર છની અંદર તમને મળી રહેશે. પ્રશ્ન નંબર બે છે, આઝાદી પછીના વર્ષોમાં ભારતે સાધેલી પ્રગતિ વિશે ટૂંકમાં માહિતી આપો. તો અંગ્રેજોની જે ગુલામીમાંથી મુક્ત થયો ત્યાર પછીની જે ભારતે પ્રગતિ કરી એ જે છે પાઠ નંબર આઠમાં તમને એનો જવાબ મળી રહેશે. પ્રશ્ન નંબર ત્રણ, કયો ઉદ્યોગ મુખ્ય મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે અને શા માટે? તો પાઠ નંબર જે એક છે એની અંદર તમને મળી રહેશે.
પ્રશ્ન નંબર ચાર, તીડ પ્રકોપ સમજૂતી, તો એ પાઠ નંબર ચૌદની અંદર મળી રહેશે. અને થોડાક સમય પહેલાં તીડ જે હુમલા છે એ અહીંયા ગુજરાતની પાકિસ્તાન બોર્ડર ઉપરથી થયેલા પણ હતા. પ્રશ્ન નંબર પાંચ, વડી અદાલતની સત્તા અને કાર્યો, તો પાઠ નંબર સત્તરમાં તમને મળશે. તો આ હતું ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. જો આપ મિત્રો અમારી ચેનલ ઉપર નવા હો તો તમને એક વિનંતી છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે તમારા મિત્રો વર્તુળની અંદર પણ આ જે લિંક છે એને મૂકી અને એમને પણ આ માહિતીથી અવગત કરાવશો.